અને એક એક સાવ વાહિયત દલીલ કે અમે જે દુઃખ ભોગવ્યું છે ને એ અમારા બાળકને અમારે નથી ભોગવવું, અમને જે નથી મળ્યું ને એ અમારા બાળકને અમારે આપવું છે. રાધર બાળકને જ્યારે આપો ત્યારે બહુ પ્રેમથી કહો કે મને બહુ જ એવું હતું નાનપણમાં હતો ત્યારે કે મને આ આ વસ્તુ મળે, પણ મને બહુ આનંદ છે કે પિતા તરીકે હું તને આપી શક્યો. દિલથી વાપરજે બેટા. બાળ અત્યારે તમે જો કોઈ બાળકને વસ્તુનું ખાસ મહત્વ રહ્યું જ નથી. હું ને તમે દર દિવાળીએ નવા કપડાં લેતા હતા ને તેનો ચામ જુદો હતો. અત્યારના બાળકોને તમે ગમે એટલું આપો ને એની આંખમાં તમે એ એ વિસ્મય, એ આનંદ જોતા જ નથી, કારણ કે આપણે અઢળક આપી દીધું છે. થોડાક અધૂરા રાખો, અધૂરા. એ માગે એ બધું આપી દેવાની જરૂર નથી. એ વસ્તુની જીદી કન્ટિન્યુ કરે તો એને થોડુંક વેઇટ કરતા શીખવું કે બેટા આજે નહીં, નેક્સ્ટ મંથ આપણે લેશું, ફોર શ્યોર નેક્સ્ટ મંથ આપણે લેશું, જેથી કરીને બાળકને રાહ જોતા આવડે. કોઈક વસ્તુ કે વ્યક્તિ મળે તો સીધા ધીંગાણા ન કરી દઈએ, રાહ જોવે, વેઇટિંગ શીખવો. બધું જીવનમાં ડાઉનલોડ નહીં થાય. અને આ જનરેશન તો છે ને સ્ક્રોલ જનરેશન છે. આવતા દિવસોમાં તમે જોજો ભગવાન અંગૂઠા મોટા કરીને મોકલવાનો છે, કે આંગળા તો વાપરતા નથી, કારણ કે આમ જ આપણે કરવાનું છે. એક વખત એક શાળાની એક શિક્ષિકા હતી, પોતાના પેપર્સ ચેક કરી રહી હતી અને એ ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી, બહુ જ રડવા માંડી, બહુ જ રડવા માંડી. એના પતિ બહારથી આવીને હોલમાંથી બેડરૂમમાં આવીને, કેમ આટલી બધી રડે છે, કેમ આટલી બધી રડે છે? એ કે આજે મેં છોકરાઓને એસે લખવાનું કીધું કે તમારે શું બનવું છે, તમારે શું બનવું છે? એ કે તો હા ફાઇન, તેમાં આટલું બધું શું રડવાનું? એ કે એક બાળકે જ્યોતિબેન એવું લખ્યું છે કે મારે મોબાઈલ બનવું છે. મારે મોબાઈલ એટલા માટે બનવું છે કે મારા મમ્મી મોબાઈલને બહુ સાચવીને રાખે છે. મારા મમ્મી દર ત્રણ ચાર મિનિટે મોબાઈલ જોવે છે. મારા મમ્મી રાત્રે સૂતી વખતે છેલ્લે મોબાઈલ જોઈને સૂવે છે. મારા મમ્મી સવારે ઉઠીને પહેલું વહેલું મોબાઈલને રાખે છે. મારા મમ્મી એકદમ એની નજીક મોબાઈલને રાખે છે. એટલા માટે જો હું મોબાઈલ હોઉં તો મારી મમ્મી પણ મારી હારે બધું કરે ને, એટલા માટે મારે મોબાઈલ બનવું છે. ઈશ્વરે તમને વ્યવસ્થા આપી હોય કે બાળકોનો બેડરૂમ જુદો હોય તો પણ તો પણ છેલ્લે બાળકની આંખ બંધ થાય ત્યારે એની માનું મોઢું જોઈને આંખ બંધ કરે એ બહુ જરૂરી છે. એને થોડોક સ્પર્શનો આનંદ લેતા આવડો, એને માથે હાથ ફેરવીને સુવડાવો. છેલ્લે તમે તમારા બાળકને વાર્તા ક્યારે કીધી હતી? વાર્તા આપણે ક્યારે મૂકી છે? આપણે મૂકી દઈએ છીએ, હાલ આપણે સ્ટોરી સાંભળીએ, સ્ટોરી સ્ટોરી. એમાં આપણે પ્રોનાઉન્સિએશન સ્ટોરીઝ. વાર્તા તો બોલીએ તો તો ધીંગાણા થઈ જાય ઘરમાં. આઇન્સ્ટાઈનને એક વખત એક સ્ત્રીએ પૂછ્યું હતું કે મારે મારા બાળકને તમારા જેવું બનાવવું છે તો મારે શું કરવું જોઈએ? આ આઇન્સ્ટાઈનનો જવાબ છે, ગૂગલ કરી લેવાની છૂટ, કે મારે મારા બાળકને તમારા જેવું, કારણ કે અત્યારે આપણે એવું કહેવાય છે કે આઇન્સ્ટાઈન જેટલો બ્રિલિયન્ટ આઈક્યુની દ્રષ્ટિએ હજી, એટલે જ આપણે એનું મગજ સાચવી રાખ્યું છે. મારે મારા બાળકને તમારા જેવો બુદ્ધિશાળી કરવો છે તો મારે શું કરવું જોઈએ? તો આઇન્સ્ટાઈને એવું કીધું હતું કે ટેલ ધેમ સ્ટોરીઝ.
એટલે આવો જવાબ તો આપણને ફાવે નહીં, કારણ કે આપણને તેમ ગણિતમાં કરાવજો ને ફલાણું ટ્યુશન રખાવજો ને ઓલી બુક વાંચજો ને. એટલે એમ કે એમ નહીં, પણ એકદમ તમારા જો તમારાથી વિશેષ બનાવવો હોય તો શું કરવું જોઈએ? તો આઇન્સ્ટાઈને કીધું કે ટેલ ધેમ મોર સ્ટોરીઝ. બાળકોને વાર્તાઓ કહેતા શિક્ષાવશો તો એનું કલ્પનાનું જગત વિકસે. ઘોડા કોઈ દી ઉડતા ન હોય, પણ આપણે બાળકને શીખવવું પડશે કે કલ્પના તારી અંદર હશે તો જગતના કોઈ પણ ઘોડાને તું ઉડતો કરીશ તારા મનની અંદર. એ એકાંતમાં મુજારામાં હશે ત્યારે એને તારાઓ વાતો કરતા દેખાશે, જો એની કલ્પના શક્તિ વધશે. અને જે બાળકની કલ્પના શક્તિ ઓછી, એને તમે જો આઈક્યુ જેનો ઓછો હોય ને એની ઓવરઓલ કલ્પના શક્તિ ઓછી હોય. અત્યારે જેટલું આઈક્યુની જરૂર છે એટલા જ ઇક્યુની, ઇમોશનલ કોશનની જરૂર છે. એની સાથે એક નવો કોશન આવ્યો છે, એક્યુ, એડેપ્ટેશન કોશન. બાળકને એડેપ્ટેશન કરતા થા. તમે જો કોરોના પછી આપણે સૌથી વધુ તકલીફ પડી નવા વાતાવરણમાં ડીલ કરતા. અત્યારની તકલીફ બાળકોની એ છે. અમારે ભાવનગરમાં એક છોકરો બોર્ડમાં ફર્સ્ટ આવ્યો, સરસ કારકિર્દી બનાવી, ટ્વેલ્થ પછી પૂના ભણવા ગયો. જ્યોતિબેન, એણે મમ્મીને બીજે દિવસે ફોન કર્યો કે મમ્મી મમ્મી અહીંયા લક્સ સાબુ નથી મળતો, તો હું કયા સાબુથી નાઉં? વ્યવહારુ જીવન જેને કહેવાય, એમાં તમારો બાળક જીરો હોય અને ઓલામાં ફર્સ્ટ હોય તો તમે માનજો કે આવતા દિવસોમાં જુદા પ્રકારની રીતે તમારા બાળકને તમે ડિસેબલ બનાવ્યું છે. દરેક ડિસેબિલિટી જન્મજાત નથી હોતી, અમુક ડિસેબલ આપણે બનાવીએ છીએ. એટલા બધા પેમ્પર એ ન કરો કે તમારું બાળક વિચારવાનું જ ભૂલી જાય કે મને એ ઉપરવાળાએ મગજ દીધું છે. થોડાક કામ એને કરવા દ્યો. અને મમ્મીઓની નમ્ર વિનંતી છે કે એનું સ્કૂલ બેગ એને જ ભરાવડાવો, એની બાજુમાં ચોક્કસ ઊભા રહ્યો અદબ વાળીને. બાળક રડે, તોફાન કરે, કાંઈ જ વાંધો નહીં. એક દિવસે બુક્સ વગર જાય, ટીચરનું દાંત લઈને આવે, કોઈ જ વાંધો નહીં. બીજે દિવસે મને મેમ ખીજાણા, તો તમારામાંથી એ જ વાક્ય નીકળવું જોઈએ, બેટા આપણે આપણું સ્કૂલ બેગ ન ભર્યું હોય ને આપણી ભૂલ હોય તો આપણને કોઈ ખીજાય. બાળકને એની ભૂલની જવાબદારી લેતા શીખો, પ્લીઝ ન કરતા. અને બીજું કંઈથી ઓલા પ્રોજેક્ટ બનાવવા મોકલે. અહીંયા શિક્ષકોને વિનંતી છે કે જે બાળકનો પ્રોજેક્ટ બેસ્ટ સૌથી વધુ દેખાવમાં હોય ને એને ઝીરો માર્ક આપજો, કારણ કે એની મમ્મીએ બનાવ્યો છે. છોકરો હુઈ ગયો હોય પથારીમાં, છોકરાને ખબર ન હોય કે મારે શું બનાવવું છે, અને મમ્મી બનાવતી હોય. બિચારી સાડા ત્રણે સ્કૂટર લેવા નીકળે, થર્મોકોલ ક્યાં છે ને કલર ક્યાં છે ને પોપટ ક્યાં મળે, એ જોઈને ખબર પડી જવી જોઈએ. સૌથી ઓછું માર્કવાળાને તમે જે દિવસે પસંદ કરશો ને તે દિવસે બાળકને પોતાને કરવાની ઈચ્છા થશે. બાળકને કહેવાનું કે બેટા આ પ્રોજેક્ટ તારી માટે, હું તારી સાથે રહું, તારે જે જોતું હોય આપણે સાથે લેવા જોઈએ, પણ બનાવવું તો તારે જ પડશે. બાળક એમ કે મને નથી આવડતું, તો કે તો મેમને કે તને શીખવાડે. આ તો આપણે શું હોય ખબર છે, વાલીઓની કોમ્પિટિશન હોય. જે આજે જે પેરેન્ટ્સ મિટિંગ સાથે આપણે ડ્રેસ પહેરીને ગયા હોય એ ડ્રેસ સાથે બીજી પેરેન્ટ્સ મિટિંગમાં જવાય જ નહીં, કારણ કે ફલાણા બેને તો કેટલું સરસ પહેર્યું હતું. મમ્મીઓની કોમ્પિટિશન તો મને બહુ જ સરસ રીતે ખબર છે, કારણ કે શિક્ષક છું એટલા માટે.
ગાડી નહીં હોય તો હું નહીં જાઉં, કારણ કે ઓલું આપણે થોડાક રોલા પાડવા છે. આપણે પાછું સૌરાષ્ટ્રમાં તો વટ પાડવો હોય ને, મોભો. આપણે આપણા સંતાનોને શીખવવું પડશે કે વસ્તુના આધારે તમારા વટને મોભા નહીં રહીએ, તમારા વ્યવહારને કારણે તમારા મોભા રહેશે. એ શીખવો, નહીં તો ભારે ભૂલમાં રહેશો. અને બીજું કે અમુક રીતના ન્યૂઝો છે, અમુક રીતના વ્યવહારો છે, અમુક રીતના તમારા વોટ્સઅપમાં આવતા વિડીયોઝ છે કે જેમાં મારી નાખો, કાપી નાખો, આમ કરી નાખો તો વટ ન મળે, માન ન જળવાય તો આમ કરી નાખો, એવી તમામ વસ્તુથી તમારા બાળકને દૂર રાખો. તમે એને હું બધા અત્યારે જય શ્રી કૃષ્ણ બોલતા હશું, જય શ્રી રામ બોલતા હશું, બાળકને બોલાવો ચોક્કસ, પણ સાથે સાથે એ જે તમે નામ બોલાવો છો એ વ્યક્તિનું ચારિત્ર કેવું હતું, એ ભગવાન કેવા હતા એ તો સમજાવો. અત્યારે આપણી બધાની તકલીફ એ છે કે ભગવાન કામ ન કરે તો આપણે ભગવાનને બદલી નાખીએ. સોળ સોમવાર કર્યા શંકર ભગવાને, આટલું ન કરી દીધું, લાવો મંગળવારવાળા ભગવાન. મંગળવારવાળા ન કરે તો બુધવારવાળા લાવીએ. તમે ને હું નાના હતા ને ત્યારે આપણા ઘરની અંદર મંદિરમાં આપણે ત્રણથી ચાર ભગવાન જોયા હતા, આપણી શ્રદ્ધા ટકેલી હતી. હવે ભગ આપણા સંતાનો પહેલા બે વર્ષના હોય ત્યારે જુદા ભગવાન જોવે, થોડાક મોટા થાય એટલે જુદા ભગવાન જોવે, એટલે કન્ફ્યુઝ થાય અને સર્વાનુમતે નક્કી કરે કે આમાં પડવા જેવું નથી. પછી આપણે એમ કે અત્યારની પેઢી છે ને એને બિલકુલ ધર્મનું નથી હો. ક્યાંથી હોય? આપણે શીખવાડ્યું, સાચું કીધું? અત્યારે અહીંયા બેઠેલા કદાચ સ્કૂલોમાંથી ને જનરલ નોલેજમાં શીખવાડી દેશે કે નાઇલ નદી ક્યાં આવી, ગૂગલ એને શીખવાડી દેશે કે ઝુકરબર્ગ કોણ છે, એલન મસ્ક કોણ છે, રતન ટાટા કેમ થવાય, ધીરુભાઈ અંબાણી કેમ થવાય. તમારા બાળકને અત્યારે પૂછો ને તો એ સરસ રીતે કહી શકે એમ છે કે ઝુકરબર્ગ એકલા ગ્રે કલરના ટી શર્ટ પહેરે છે, આ કરે છે, તે કરે છે, બધી ખબર છે. પણ એને પૂછો કે તમારા દાદાનું નામ શું છે, તમારા ગામનું નામ શું છે, તમારા કુળદેવી કોણ છે, તમારા દાદી રેછી ગામ ક્યાં છે. અરે મને તો એટલી બધી નવાઈ લાગે કે પ્રસંગોમાં કોઈક સગાવાલા મળે અને આપણે બહુ પ્રેમથી ને વટથી કહીએ, ઓળખે નહીં ને. તમે વિચાર તો કોઈ ઝુકરબર્ગને ઓળખે છો તો માસી ન ઓળખે? ન ઓળખે? રાધર એક વસ્તુ યાદ રાખજો, આપણે તો હવે એક એવા ઓલાની અંદર છીએ કે આપણે સિંગલ ચાઇલ્ડવાળા છીએ, એટલે આવતા દિવસોમાં એની પાસે ખાસ પરિવાર નહીં હોય, એટલે એને પરિવાર સાથે જોડવા માટે એણે આ બધાની તમારે ઓળખ કરવાની. ફોટોઝ રાખો, બતાવ્યા રાખો. તમને ખબર હોય તો સ્કૂલમાં પ્રોજેક્ટ આપે છે ફેમિલી, my family. એમાં અત્યારના પેઢી કેવા સરસ પોતાના કૂતરાઓના ચિત્ર રાખે કે આ અમારો ફેમિલી મેમ્બર છે. સારી વાત છે, પણ તમારા ઘરે બાર વર્ષથી કામવાળી કામ કરે છે, એમાં તમારે કહેવાનું બેટા કૂતરાને આપણે ગણતા હોય ને તો મંજુ માસી બાર વર્ષથી આપણે ત્યાં આવે, she is also a family member. તમે હમણાં એક વિડીયો જોજો, ન જોયો હોય તો, સૈફ અલી ખાન અને કરીના કપૂર પોતાના બાળકોને કેવી રીતે મોટા કરે છે એના ઉપરનો છે. અને એમાં કરીના કપૂર બહુ સરસ એક વખત વાત કરે છે કે અમારા બાળકો માટે ઓલી નેની હોય ને, કે અમારા બાળકે મને એકવાર એવું કીધું કે મમ્મી આપણે બધા જમીએ છીએ ત્યારે નેની કેમ નથી જમતી? એ કે તે દિવસથી અમે નિયમ કરી નાખ્યો કે બંને બહેનોએ અમારી સાથે જ જમવાનું.
કારણ કે અમારે એને શીખવવું હતું કે આપણે મદદ કરતા લોકોનું ધ્યાન પણ આપણે જ રાખવાનું હોય. આપણે કેવી રીતે વ્યવહાર કરીએ છીએ ને થોડાક મોટા સાથે, અને થોડી બાળકોને મદદ માંગતા શીખવાડો. આપણે મદદ માંગતા નથી શીખવાડતા ને એટલા માટે અત્યારનું બાળક એકલું પડી જાય છે, મૂંઝાઈ જાય છે. અને જેમ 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 મોટું થાય એટલે એ તરત ડિપ્રેશનથી લઈને આત્મહત્યા સુધી એટલા માટે જાય છે, કારણ કે આપણે બાળકોને હેલ્પ લેતા શીખવાડ્યા જ નહીં કે ક્યાંક તમે તકલીફમાં હો, મૂંઝવણમાં હો, કોઈ પાસે મદદ માગવી it's okay, એનાથી તમે નાના ન થઈ જાય. આપણે પણ આપણે વિડીયોમાં શું સાંભળીએ, અરે કામની મદદ માગવી એના કરતાં મરી ન જાય, સાંભળીએ છીએ આપણે બધા વિડીયોમાં. એટલે બાળકના મગજમાં એમ થાય કે ઓકે, મદદ માગવા કરતાં તો મરી જવું સારું. અને કેવા કેવા વાક્યો બોલે, ગામના ગામ પાસે પૈસા માગવા એના કરતાં તો પંખે લટકી જવું સારું, મગાતા હશે રૂપિયા. એટલે એક પુરુષ છે એ ધંધામાં નિષ્ફળ જાય ત્યારે એ પહેલો પસંદગી એમ કરે ગામમાં માગવા નથી, મરી જવાનું છે. નાની નાની શરૂઆત કરાવડાવો. તમે હોટલ રેસ્ટોરન્ટમાં જાઓ ત્યારે અજાણ્યા સાથે વાત કરતા બાળકને શીખવો. બેટા સહેજ પૂછ્યો ને ઓલા અંકલને હજી કેટલી વાર છે, એમાંય ટોન આવો રાખવાનો છે, એમ પૂછ તો ખરો હવે કેટલી વાર લાગે છે. એક તો શિક્ષકોને તુકારે કહેવાનું બધા બંધ કરી દો, મા બાપોને વિનંતી છે. પપ્પા પાસે બાળક ફરિયાદ કરે કે બેટા બેટા પપ્પા મમ્મા મમ્મીએ મને મેમ મેં મને આમ કે હવે તારી મેમને અમે જોઈ લો, કાલ આવવા દે મને સ્કૂલે લે. એટલે બાળકને એમ થાય કે ઓકે આપણે ફરિયાદ કરી એટલે પપ્પા આવી જાય બાંધવા માટે, મમ્મી કહી દે. એવું નહીં, રાધર ત્યારે બાળકને તમારે એમ કહેવાનું છે કે અચ્છા મેમે આવું કીધું, તે શું કર્યું તું? એટલે બાળક ક્યારેક સાચું બોલશે, ક્યારેક નહીં બોલે. તમને બે વખત સેમ ફરિયાદ બાળક કરે ને, એકની એક ફરિયાદ બાળક ત્રણથી ચાર વાર કરે ને ત્યારે એને સિરિયસલી લેવાની, પછી શિક્ષક પાસે જવાનું. અને એ તે એની જાણ બહાર, થોડુંક એને પણ એની પ્રોબ્લેમમાંથી બહાર આવતા શીખવો. આપણી તકલીફ એ છે કે આપણે શીખવતા જ નથી બાળકોને કેવી રીતે આગળ લાવવું. હું દરેક જગ્યાએ આ વાર્તા કહીને જ મારી વાત પૂરી કરતી હોઉં છું, જ્યારે ખાસ કરીને પેરેન્ટિંગના સેમિનાર્સ હોતા હોય છે ત્યારે. મારી બહુ ફેવરેટ સ્ટોરી છે, કદાચ તમે સાંભળી પણ હશે, પણ જેને નથી સાંભળી એની માટે હું આ વાત કહું, કારણ કે એક માતા પિતાએ એવો શ્રદ્ધા ને એવું ટ્રસ્ટ એના બાળકમાં આપવો જોઈએ, એની આ વાત છે. અત્યારે તમને ખબર છે યુક્રેનમાં અને રશિયાનું યુદ્ધ ચાલે છે, ત્યાં આર્મેનિયા નામનો એક નાનકડો એવો ટચકડો એવો દેશ છે આર્મેનિયા. નેશનલ જ્યોગ્રાફીમાં આ લખાયેલો કિસ્સો છે જે હું તમને અત્યારે કહી રહી છું. ઓગણીસો ત્યાસીની અંદર આર્મેનિયામાં ધરતીકંપ થાય છે, એની આ કથા છે. આ ધરતીકંપ થાય છે એની પહેલાં એક ઘરનું એક આ હું દ્રશ્યનું વર્ણન કરું છું. પિતા અને પુત્ર એકલા રહેતા હોય છે, સિંગલ પેરેન્ટ. સંતાન પહેલું ઉઠે છે, જાગે છે અને પપ્પા એને બ્રશ કરાવતા હોય છે, ત્યારે બાળક એવું કહે છે કે પપ્પા મારે સ્કૂલે નથી જાઉં, મારે સ્કૂલે નથી જાઉં. એટલે પિતા એવું કહે છે કે હોતું હશે બેટા, સ્કૂલ કોઈ દિવસ પડાય? સ્કૂલે તો કેવી મજા આવે, ભણવાની તો બહુ મજા આવે. બાળકને નવડાવતી વખતે પિતા ફરીવાર બાળક એમ કહે છે પપ્પા પ્લીઝ નો નવડાવો ને મારે સ્કૂલે નથી જાવ, આજ મને મૂડ નથી. એટલે પિતા ફરીવાર એમ કહે છે અરે તારા ફેવરેટ મેમનો આજે પીરિયડ છે, તને બહુ મજા આવશે, સ્કૂલે તો જવું જોઈએ ને બેટા.
બાળક બ્રેકફાસ્ટ ટેબલ ઉપર કહે છે, પપ્પા સ્કૂલે નથી જાઉં. પપ્પા એને પ્રોમિસ આપે છે કે આપણે સ્કૂલેથી પાછા આવશું પછી ફૂટબોલ રમશું, આપણે જઈએ સ્કૂલે. એવું ન કરાય. શૂઝ પહેરાવતી વખતે ફરીવાર બાળક આનાકાની કરે છે, પપ્પા પ્લીઝ સમજો ને યાર, સ્કૂલે નથી જાઉં, નથી આજ મૂડ નથી, આજે મજા નથી, મારે સ્કૂલે નથી જવું. એટલે ઓલા પિતા એમ કહે છે કે પિઝા ખવડાવીશ રાત્રે ડિનરમાં, પિઝા બસ, પણ સ્કૂલે જવાનું છે. આનાકાની આનાકાનીમાં કરતાં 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 સ્કૂલ આવી જાય છે. બાળક નીચે ઉતારે છે. બાળક આમ થોડુંક ઉતરીને પાછું દરવાજે આવે છે અને પિતાને પિતાને ડ્રાઇવિંગ સીટ ઉપર, પપ્પા પ્લીઝ પ્લીઝ. એટલે એનો પિતા કાર બંધ કરે છે, ઘરનો દરવાજો ખોલી બાળકના વાળ સરસ મજાના સરખા કરી, આંખમાં આંખ નાખી પૂરી નિસ્બતથી બાળકને એવું કહે છે કે તું સ્કૂલે જા, હું તને સાડા પાંચે લેવા આવીશ, હું તને લેવા આવીશ. અને કંઈક ખબર નહીં, પિતાના એ વાતમાં એક એવું કમિટમેન્ટ દેખાય છે, એવો ટ્રસ્ટ બાળકને દેખાય છે કે મારા પપ્પા મને લેવા આવશે. બાળક રમતું નાચતું કૂદતું સ્કૂલે જાય છે. પિતા છે મારતી ગાડીએ ફરીવાર ઓફિસમાં આવી જાય. આર્કિટેક્ટ હોય છે, ઓફિસમાં કામ કરે છે. થોડીક વખતની અંદર બ્રેકિંગ ન્યૂઝ આવવાના શરૂ થઈ જાય છે કે આર્મેનિયામાં ભયાનક ધરતીકંપ થઈ ગયો છે. આ ન્યૂઝ એ પિતાના કાનમાં પડે છે અને એને સમજાય છે કે જે જગ્યાએ મારા બાળકને મેં મૂક્યું હતું એ સ્કૂલની સાઈડમાં તો ભયાનક ધરતીકંપ થયો છે. અને પિતાને આમ અનહદ ગિલ્ટ ફીલ થાય છે, ક્યારેક બાળકનું મન ના પાડતું હતું અને મેં મારા બાળકને સ્કૂલે મૂકી આવ્યો, સ્કૂલે મૂકી આવ્યો, સ્કૂલે મૂકી આવ્યો. ધ્રુસકે ધ્રુસકે પિતા રડતો રડતો મારતી ગાડીએ પાછો જાય છે જે દિશા તરફ સ્કૂલ હોય છે. અડધે સુધી જાય છે, ગાડી મૂકી દે છે અને ચાલવાનું શરૂ કરે છે. લગભગ ત્રણેક કલાકે એ સ્કૂલે પહોંચે છે અને જોવે છે કે જે સવારે બિલ્ડિંગ હતું એ અત્યારે કાટમાળનું એક જંગલ બની ગયું છે. ફાયર બ્રિગેડવાળાએ ના ના કહી દીધી છે કે આમાંથી કોઈ બચે નહીં, એટલી ભયાનક રીતે આ બધું ધરાશય થયું છે. લોકોએ ફૂલ મૂકવાના શરૂ કરી દીધા છે, પ્રાર્થનાઓ કરવાની શરૂ કરી દીધી છે, કેન્ડલ મૂકવાની શરૂ કરી દીધી છે. ઓલો પિતા માનતો નથી, એ ખાલી દિશા પૂછે છે, ક્લાસ કઈ બાજુ આ બધા હતા સાતમા ધોરણના. કોઈ કહે છે કે ઓલી સાઈડ. પિતા કાટમાળ કાઢવા માટે બધું લઈ જાય છે, પાવડા ને આ ને તે ને એવું બધું જ શરૂ કરી દે છે. એક કાઢે, બે કાઢે, ત્રણ કાઢે. લોકો સમજાવે છે કે ભાઈ કોઈ બચ્યું નહીં હોય, આટલું બધું તમે ન મહેનત કરો. પિતા કંઈ બોલતો જ નથી, કાઢવા જ મળે છે. અને લોકોને એમ થાય છે કે એકનો એક દીકરો મરી ગયો છે, એનો ટ્રોમા એને છે, હમણાં સવાર પડશે ને સમજી જશે અને પાછો આવી જશે, એમાં કંઈ વાંધો નથી. પિતા સવારે ચાર વાગ્યા સુધી એ મહેનત કર્યા જ કરે છે, મહેનત કર્યા કરે છે. ધીમે ધીમે એની મહેનતમાંથી પણ જોશ વયો જાય છે, કારણ કે એ પણ સ્વીકારવા માંડે છે કે નહીં બચ્યું હોય કોઈ, નહીં બચ્યું હોય કોઈ. એવામાં કોઈના કણસવાનો અવાજ આવે છે, થોડી થોડી ચહલ પહલ સંભળાય છે, ઓલી આંખમાં નૂર આવી જાય છે અને હાથમાં જોમ આવી જાય છે. એ એ કાઢવાનું શરૂ કરે છે, કાટમાળ કાઢતો જાય છે, કાઢતો જાય છે અને દેખાય છે બાળકો. એક બાળક કાઢે પોતાનું નહીં, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ બાળક કાઢે છે ત્યાં સુધી એનું બાળક નથી. પછી તો ઓલી માનવતા પરિવાર વારે છે, કરે આટલી મહેનત કરી પણ મારું તો ન નીકળ્યું ને. છેલ્લું બાળક, નવમું બાળક કાઢે છે ત્યારે એને પોતાનો દીકરો અરમન, એનું નામ, એનો દીકરો નીકળે છે. અને અરમન આટલી બધી મહેનત પછી પણ અરમન એક પણ વાર એના પિતાની આંખમાં જોતો નથી.
એટલે પિતાને દુઃખ લાગી જાય છે કે યાર, બધાના મા બાપ વયા ગયા, હું તારો બાપ તરીકે ચાર વાગ્યા સુધી મેં કાટમાળ કરી, તું મારી હામો ન જો. દુઃખ લાગી જાય છે. બાળક જીવતો છે એની આનંદની સાથે પેરેલલ બાપને દુઃખ થાય છે, મારા બાપ, મારા દીકરાએ મને રેકગ્નાઇઝ ન કર્યો કે મેં એને બચાવી લીધો એમ. કથાની ટ્વિસ્ટ અહીંયા છે. અરમને ઓલા આઠેય છોકરાઓને ખભે હાથ રાખીને કીધું, મેં કીધું તું ને રોવોમાં મારા પપ્પા આવશે લેવા માટે, આવશે મારા પપ્પા, તમે ખોટા રોતા હતા, મને ખબર હોય ને મારા પપ્પા આવે મને લેવા માટે. તમારા સંતાન તમારા ઉપર આવી શ્રદ્ધા મૂકી શકે એમ છે કે ગમે એવી કાળી મંજૂરીમાં હો, મુશ્કેલીમાં હો, નિરાશામાં હોય, પીડામાં હોય, મારા પપ્પા આવ્યા વગર ન રહીએ. પણ આપણે કેવી રીતે બાળકને મોટા કરીએ છીએ? અમને જો ખબર પડીને કે તે આ કર્યું તો સમજી લેજે, હું એવો બાપ નથી, તરત બધા છાપામાં આપી દઈશ, મારે આની સાથે કોઈ સંબંધ નથી. અમને ખબર પડી કે તે આ કર્યું છે તો આ ઘરના દરવાજા તારી માટે બંધ છે. આ વિચિત્ર યુગમાં આ વસ આ એકવીસમી સદીની આ વસમી સદી છે, માનો કે નો માનો તો.